નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, વાર ગુરુવારના રોજ જૂનાગઢ અને અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો જાણી લઈએ જૂનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જૂનાગઢ માર્કેટ યાર્ડની અંદર કપાસનો વીસ કિલોગ્રામ દીઠ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ ચૌદસો ને સત્તર રૂપિયા, ઘઉં ચારસો પંચોતેરથી પાંચસો ને પાસઠ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી છસો ને બાર રૂપિયા, બાજરો ત્રણસોથી ચારસો ને સાસઠ રૂપિયા, ચણા નવસો સાઠથી બારસો ને બેતાલીસ રૂપિયા, અડદ સોળસોથી અઢારસો ને છપ્પન રૂપિયા, તુવેર પંદરસોથી બાવીસો ને સાસઠ રૂપિયા, મગફળી ઝીણી નવસોથી તેરસો ને છ રૂપિયા, મગફળી જાડી એક હજારથી ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા, સિંગફાડા એક હજારથી તેરસો ને ત્રીસ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી અગિયારસો ને ઓગણત્રીસ રૂપિયા, તલ અઠ્યાવીસોથી એકત્રીસો ને પાંચ રૂપિયા, તલ કાળા પચીસોથી ત્રણ હજાર ને સોત્રીસ રૂપિયા, જીરું ત્રણ હજારથી સાત હજાર ને પાંચસો રૂપિયા, ધાણી બારસો સાઠથી પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા, મગ તેરસોથી સત્તરસો ને પચાસ રૂપિયા, સિંગદાણા જાડા સોળસો ત્રીસથી સોળસો ને ત્રીસ રૂપિયા, સોયાબીન નવસોથી એક હજાર ને પચાસ રૂપિયા, મેથી એક હજાર પચાસથી એક હજાર ને પચાસ રૂપિયા. જૂનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણ્યા બાદ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવીશું. અમરેલી માર્કેટ યાર્ડની અંદર કપાસનો વીસ કિલોગ્રામ દીઠ નીચો ભાવ એક હજાર પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા, સિંગ મઠડી એક હજાર ત્રીસથી તેરસો રૂપિયા, સિંગ મોટી નવસો પાંત્રીસથી પંદરસો ને આઠ રૂપિયા, સિંગદાણા અગિયારસો બત્રીસથી પંદરસો ને અઢાર રૂપિયા, તલ સફેદ ત્રેવીસો પાંચથી તેત્રીસો ને પચીસ રૂપિયા, તલકાળા બે હજારથી એકત્રીસો ને સત્યાસી રૂપિયા, તલ કશ્મીરી ઓગણચાલીસોથી ઓગણચાલીસો રૂપિયા, બાજરું ચારસો ચુમ્માલીસથી પાંચસો ને પાંચ રૂપિયા, જુવાર પાંચસો વીસથી અગિયારસો ને પચાસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પાંચથી છસો ને સત્યાવીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો પંચોતેરથી છસો રૂપિયા, મગ એક હજારથી સોળસો ને ચાર રૂપિયા, અડદ સોળસો સિત્તેરથી અઢારસો ને બાર રૂપિયા, ચણા સાતસોથી તેરસો ને બે રૂપિયા, તુવેર ચૌદસો પચાસથી ઓગણીસો ને એકોતેર રૂપિયા, એરંડા અગિયારસો ચૌદથી અગિયારસો ને બત્રીસ રૂપિયા, ધાણા એક હજારથી ચૌદસો રૂપિયા, મેથી નવસો પચાસથી એક હજાર ને પચાસ રૂપિયા, સોયાબીન આઠસોથી નવસો ને પચાસ રૂપિયા, રચકાના બી સોત્રીસોથી પાંત્રીસો ને પચાસ રૂપિયા, મરસા લાંબા પંદરસો દસથી સોત્રીસો ને સાઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના જૂનાગઢ અને અમરેલી માર્કેટ યાર્ડના તમામ જણસીના તાજા બજાર ભાવ.